યુટ્યુબ ફેમિલી, મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છીએ સ્પેશિયલ રેસિપી કટકી કારેલાનું શાક લઈને. તો અહીંયા કારેલાને છે ને નમક નાખીને એકદમ સરસ બાફી લીધા છે ને તેમાંનું પાણી આપણે અલગ કાઢી લીધું છે. અહીંયા લઈ લીધી છે ગેસની ફ્લેમ ઉપર તપેલી અને તેમાં નાખ્યું છે તેલ. તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું આપણું. હવે લઈ લીધી છે ઝીણી સુધારીને ડુંગળી. તો ડુંગળીને થવા દેશું એકદમ સરસ લાલ. તો અહીંયા આપણી ડુંગળી છે ને એકદમ મસ્ત પાકવા માંડી હતી, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. હવે એક વાટકીમાં આપણે મસાલો લઈ લીધો છે બધો જ, જેમાં વાટકીમાં લીધી છે લસણની પેસ્ટ, એમાં નાખી દીધું છે લાલ મરચું પાવડર તીખાસ માટે, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને કાશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે. આપણે બધો જ મસાલો છે ને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા લીધું છે પાણી, પાણી નાખીને એકદમ સરસ મસાલાની ગ્રેવી બનાવી લેશું. ને ડુંગળી આપણી સહેજ પાકવા માંડે ને એટલે નાખી છે આપણે એમાં હિંગ. હિંગનો વઘાર કરવાથી શાક બેસ્ટ બને છે. અહીંયા પેસ્ટ આપણી રેડી થઈ ગઈ હતી, તો આપણે ડુંગળી લાલ થઈ જાય ને ત્યારબાદ એડ કરી દઈશું. તો ડુંગળી અહીંયા લાલ થવા માંડી હતી, તો આપણે પેસ્ટ એડ કરી દીધી છે ને એકદમ સરસ કરી લેશું મિક્સ, જેથી આપણો મસાલો છે ને એકદમ મસ્ત પાકી જાય. તો અહીંયા આપણો મસાલો પાકી ગયો હતો અને તેમાંનું તેલ છે ને છૂટું પડવા માંડ્યું હતું. હવે લઈ લીધા છે વાટકીમાં ઝીણા સુધારીને ટમેટાં અને લીધી છે કાજુની કટકી કરીને, તો એડ કરી દઈશું. આપણો મસાલો પાકી ગયો છે એકદમ મસ્ત. ત્યારબાદ ટમેટાં ઝીણા સુધારેલા અને કાજુની કટકી એડ કરી દઈશું અને કરી લેશું એકદમ સરસ મિક્સ. કટકી કારેલાનું શાક બનાવતી વખતે તેમાં કાજુ નાખવાથી છે ને તેનો ટેસ્ટ બેસ્ટ આવી જાય છે. અહીંયા એકદમ સરસ કરી લીધું છે મિક્સ ને ટમેટાં છે ને એકદમ સરસ નરમ થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેશું. એટલે આપણે લઈ લીધી છે તપેલી ઉપર ડીશ અને ઢાંકી દઈશું. તો અહીંયા થોડીક વાર પછી જોઈએ ને તો આપણા ટમેટાં અને કાજુ એકદમ મસ્ત પાકી ગયા હતા. ટમેટાં આપણા નરમ થઈ જવા જોઈએ તો એકદમ મસ્ત ગ્રેવી તમારે બની જશે. હવે લઈ લીધો છે એક વાટકીમાં ચણાનો લોટ, જે શેકી લીધો છે. કલર ચેન્જ થાય ને ત્યાં સુધી શેકવાનો છે. તો અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. તમારે શાક હોય એ પ્રમાણે એડ કરી શકો છો. હવે ચણાના લોટને એકદમ સરસ આ ગ્રેવીમાં બધા જ મસાલામાં કરી લેશું મિક્સ. ચણાનો લોટ નાખવાથી શાકનો ટેસ્ટ બેસ્ટ આવી જાય છે અને ગ્રેવી પણ મસ્ત ઘટ બની જાય છે. હવે લીધા છે વરિયાળી અને તલ, બંને મિક્સ કરીને એડ કરી દઈશું આપણો ચણાનો લોટ મિક્સ થઈ ગયા બાદ.
આ રીતે શાક એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થઈ જશે, એટલું ટેસ્ટી બને છે. તો અહીંયા બધો જ મસાલો આપણો એકદમ મસ્ત પાકી ગયો હતો. હવે આપણે લઈ લીધા છે કારેલા, જે નમક નાખી અને એકદમ મસ્ત બાફી લીધા હતા. તો અહીંયા તેમાંનું પાણી આપણે કાઢી લીધું છે. તો આપણે એડ કરી દઈશું કારેલા. હવે કરી લેશું મિક્સ. આ કારેલાનું શાક છે ને ફક્ત મિનિટોમાં જ રેડી થઈ જાય છે અને ફક્ત ઘરના મસાલાથી જ. હવે આપણે એમાં એડ કરશું લીંબુ. અહીંયા તમારે લીંબુ નાખવું હોય તો નાખી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. ને થોડીક મીઠાશ માટે લીધી છે ખાંડ. અહીંયા તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો લીંબુ અને ખાંડ નાખીને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો તૈયાર છે ફક્ત મિનિટોમાં જ સ્વાદિષ્ટ કટકી કારેલા વિથ કાજુનું શાક. આ શાકની રેસિપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ઉપરથી ઝીણી સુધારેલી ધાણા ભાજી આપણે એડ કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.